શું તમે તમારા બાળક માટે શ્રેષ્ઠ શાળાની શોધમાં છો અને તમારું બાળક પણ ગોખણપટ્ટી કરે છે અને બાળકો રમતથી દૂર ભાગીને મોબાઈલનો ઉપયોગ કરે છે? તો આ બધા જ પ્રશ્નોનો સમાધાન તમને એક જ જગ્યાએ મળી જવાનો છે, પંચજન્ય ઇન્ટરનેશનલ સ્કૂલ, વડથલ, જ્યાં નર્સરીથી લઈને ધોરણ દસ સુધી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સ્કૂલ અવેલેબલ છે. અને હા, જોરદાર ક્લાસરૂમ્સ તો મળવાના જ છે હો બાળકો માટે.
ભાઈ, મહુધા અને કઠલાલની આજુબાજુના દરેક ગામથી આ જગ્યા ઉપર સ્ટુડન્ટ્સ આવે છે અને અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમમાં પણ તમને અહીંયા શિક્ષણ મળવાનું છે.
સાથે દરેક ક્લાસમાં સ્માર્ટ બોર્ડની પણ સુવિધા તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. અહીંયા તમારા બાળકનું શારીરિક, માનસિક અને શૈક્ષણિક દરેક રીતે વિકાસ કરવામાં આવે છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે શાળામાં વેલ ક્વોલિફાઈડ શિક્ષકોની ટીમ પણ રાખેલી છે અને કેજીના સ્ટુડન્ટ્સ માટે તો અલગથી પ્લે એરિયા પણ બનાવેલો છે. આરઓની પાણીની સુવિધા મળશે, twenty four by seven C C T V મળવાનું છે, પાર્કિંગની સુવિધા મળવાની છે, સ્કૂલ વાનની સુવિધા તો છે જ, જોડે કોમ્પ્યુટર લેબ્સ પણ અવેલેબલ થઈ જવાના છે. અને જો તમારો બાળક તમારા સ્કૂલમાં ફર્સ્ટ આવતો હોય તો તો પછી અહીં આગળ દર વર્ષે સ્કોલરશીપ પણ આપવામાં આવે છે દરેક સ્ટુડન્ટ્સને.
બાકી તમારા દરેક વાલી મિત્રોના ગ્રુપમાં ખાસ કરીને આ વિડીયો શેર કરી દેજો. મહુધા, કઠલાલ, કપડવંજ આખા પટ્ટા ઉપર દરેક ગામમાંથી અભ્યાસ માટે બાળકો આવતા હોય છે. રમત ગમતનું પણ ધ્યાન રાખવામાં આવે છે અને ચોખ્ખાઈનું તો ભાઈ પહેલું અહીંયા ધ્યાન રાખવામાં આવે છે. મેઇન રોડ ઉપર જ આવેલું છે લોકેશન.